દરરોજ આરતી રાત્રે આઠ ત્રીસ કલાકથી નવ ત્રીસ કલાક સુધી રાસ ગરબા બહેનો માટે રાત્રે સાડા નવ કલાકથી સાડા દસ કલાક સુધી રાસ ગરબા ભાઈઓ માટે રાત્રે સાડા દસ કલાકથી અગિયાર ત્રીસ કલાક સુધી પાવન અવસરે આપને સહપરિવાર પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ જય માતાજી જય ભવાની જય અંબે શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ વાઘોડિયા ચોક જુનાવાસ સુખપર તાલુકો ભુજ કચ્છ મુખ્ય દાતા શ્રી અર્જણભાઈ બી પિંડોરિયા પિંડોરિયા કન્સ્ટ્રક્શન